અમાસના દિવસે માત્ર એક વસ્તુ પાણી ભરેલા લોટામાં નાખીને સૂર્યદેવને અર્પણ કરી દો. નમસ્તે ભક્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય બજરંગબલી. તો ભક્તો, ત્રેવીસ ઓગસ્ટ શ્રાવણ વદ શનિવારના દિવસે શ્રાવણ મહિનાની અમાસની તિથિ છે, એટલે કે શ્રાવણ મહિનાની અમાસ અત્યંત પવિત્ર દિવસે છે, જેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. અને શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે જે વ્યક્તિ આ અમાસના દિવસે સૂર્ય ભગવાનની પૂજા ઉપાસના કરે છે અને પાણીના લોટામાં માત્ર આ એક ચમત્કારી વસ્તુ નાખે છે, તે વ્યક્તિ પોતાના જીવનમાં દરેક ભૌતિક સુખ સુવિધાઓ પ્રાપ્ત કરે છે. તો ભક્તો, ભગવાન શ્રી સૂર્યનારાયણની કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને બધી અને તમામ કષ્ટો અને પરેશાનીઓમાંથી હંમેશા તમને મુક્તિ મળશે. તો ભક્તો, ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો, કારણ કે આપણા હિન્દુ ધર્મમાં જો કોઈ સૌથી પવિત્ર અને પાવન પુસ્તક છે જેને સ્વયં ભગવાનની વાણી કહેવામાં આવે છે તો છે વેદ. આપણી સંસ્કૃતિમાં કુલ ચાર વેદોનું વર્ણન છે અને આ બધાય ચાર વેદોમાં ભગવાન શ્રી સૂર્યનારાયણનું વર્ણન છે અને સૂર્યદેવ ભગવાનના નેત્ર છે, એટલે કે ભગવાન સૂર્યદેવની મદદથી સમગ્ર બ્રહ્માંડનું સંચાલન કરે છે. સૂર્યપુરાણ અનુસાર સૂર્યને જ સમગ્ર જગતની ઉત્પત્તિનું એકમાત્ર કારણ ગણાવ્યા છે અને તમને સમગ્ર જગતની આત્મા તેમજ બ્રહ્મ તરીકે વર્ણવવામાં આવ્યા છે. તો ભક્તો, સૂર્યપુરાણ અનુસાર સમગ્ર સૃષ્ટિનું સર્જન ભગવાન શ્રી સૂર્યએ જ કર્યું છે અને તેઓ જ તેનું પાલન પણ કરે છે. તેથી દરેક મનુષ્ય પોતાના જીવનમાં નિયમિત રૂપે દરરોજ સૂર્ય ભગવાનની અને સૂર્યને જળ અવશ્ય અર્પણ કરવું જોઈએ. પરંતુ જો દરરોજ જળ અર્પણ કરવું શક્ય ન હોય તો કોઈ ખાસ દિવસ, જેમ કે શ્રાવણ મહિનાનો આ પવિત્ર દિવસ એટલે કે અમાસનો દિવસ, તો ભક્તો ભગવાન શ્રી સૂર્યદેવને જળ અર્પણ અવશ્ય કરવું જોઈએ. આજના આ વિડીયોમાં અમે તમને ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ અર્પણ કરવાના ફાયદાઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ અને ભક્તો, સાથે જ આજના આ વિડીયોમાં અમે તમને અમાસના દિવસે ભગવાન સૂર્યદેવને માત્ર એક લોટો પાણી ચઢાવીને તમારા જીવનમાં સૌથી જોડાયેલી તમામ પરેશાનીઓ દૂર કરવાનો સૌથી સરળ ઉપાય પણ જણાવવાના છીએ. તો ભક્તો, તમારી તમામ સમસ્યાનું નિવારણ તમે અમાસના દિવસે સૂર્ય ભગવાનને માત્ર એક લોટો જળ ચઢાવીને કરી શકો છો.
તો આ વિડીયો તમારા માટે અને તમારા આખા પરિવારના દરેક સભ્ય માટે અત્યંત મહત્વપૂર્ણ રહેવાનો છે. તેથી આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ, જેથી આ વિડીયોમાં જણાવેલ ઉપાયો કરીને પોતાના જીવનમાં સકારાત્મક બદલાવને આમંત્રિત કરી શકે. પરંતુ ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે પણ તમારા જીવનમાં ભગવાન સૂર્યનારાયણની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માંગો છો તો ભક્તો, આ વિડીયોને લાઈક કરી, શેર કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય સૂર્યદેવ જરૂર લખી દેજો. તો ભક્તો, પરમ તેજસ્વી સૂર્યદેવના ગુણોનું વર્ણન કોઈ એક મુખથી નથી કરી શકાતું. શાસ્ત્ર અનુસાર કોઈ પણ વ્યક્તિના જીવનમાં સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારના બદલાવોનું કારણ જો કોઈ હોય તો તે સૂર્યદેવ જ છે, કારણ કે સૂર્યદેવ દરેક મનુષ્યને તેના કર્મો અનુસાર ફળ આપે છે. જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં નિયમ બનાવીને રોજ ભગવાન સૂર્યનારાયણની પૂજા અર્ચના કરે છે, તેમને જળ અર્પણ કરે છે, તો તેના જીવનમાં તમામ દુઃખ દૂર થઈ જાય છે. જ્યારે શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે જ્યારે શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે જે મનુષ્ય ભગવાન શ્રી સૂર્યનારાયણનું અપમાન કરે છે અને તેમને ખોટી રીતે જળ ચઢાવે છે, તેવી વ્યક્તિ ઘોર પાપને ભાગીદાર બને છે અને આવા લોકો પર ભગવાન શ્રી સૂર્યનારાયણ અત્યંત ક્રોધિત થાય છે, જેના કારણે તેને પોતાના જીવનકાળમાં અનેક મુશ્કેલીઓ અને તકલીફોનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારે ભગવાન સૂર્યનારાયણને જળ ચઢાવવાના નિયમો વિશે જરૂર જાણવું જ જોઈએ. શાસ્ત્રોમાં ભગવાન શ્રી સૂર્યદેવને સ્વયં નારાયણનો અંશ કહેવાયા છે, જેના કારણે આ દિવસનું મહત્વ અનેક ગણું વધી જાય છે. જ્યારે જે લોકો શ્રી સૂર્યનારાયણનું અપમાન કરે છે, તેમની મજાક ઉડાવે છે, તો શાસ્ત્રોમાં એવું લખેલું છે કે આવા લોકો જીવતા ઘોર નરક ભોગવે છે. તો ચાલો હવે આપણે એક પછી એક જાણીએ કે આપણે ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા કઈ રીતે કરવી જોઈએ અને કઈ ભૂલો કરવાથી આપણે હંમેશા બચવું જોઈએ. તો ભક્તો, અર્થવેદ અનુસાર જે વ્યક્તિ ભગવાન શ્રી સૂર્યનારાયણ તરફ મુખ કરીને શૌચ કરે છે તેવા વ્યક્તિ પડછાયા પણ માફીને લાયક નથી. તેથી આવી ભૂલ કરવાથી તમારે હંમેશા બચવું જોઈએ. જ્યારે સૌર્ય ધર્મના સદાચરણ ભાગમાં આપણને ભગવાન શ્રી સૂર્ય નારાયણને જળ ચઢાવવાના કેટલાક નિયમો વિશે જાણવા મળે છે, જે અનુસાર સૂર્યદેવને જળ અર્પણ કરનાર વ્યક્તિએ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે કર્યા બાદ પીળા અથવા હળવા લાલ રંગના વસ્ત્રો પહેરીને હાથમાં ત્રાંબાનો લોટો લઈને અથવા જો લોટો ન હોય તો હાથની અંજલિ બનાવીને ભગવાન શ્રી સૂર્યનારાયણને મંત્રોના જાપ સાથે અથવા તેમના નામો સાથે તેમને જળ અર્પણ કરવું જોઈએ. જળ અર્પણ કરતી વખતે આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જળ તમે સૂર્યદેવને અર્પણ કરી રહ્યા છો તેના છાંટા તમારા પર ન પડે, કારણ કે જો આવું થાય તો ભગવાન શ્રી સૂર્યનારાયણનું અપમાન ગણાય છે. આની સાથે જ જ્યારે પણ તમે ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ અર્પણ કરી રહ્યા હોય ત્યારે તમારે આ બાબતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે જે લોટાથી તમે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરી રહ્યા છો તે લોટાને તમારા અંગૂઠો સ્પર્શ ન કરવો જોઈએ અને જો તમારા હાથથી જળ અર્પણ કરી રહ્યા છો તો તમારા હાથની તર્જની આંગળીઓ અને અંગૂઠો એકબીજાના સંપર્કમાં ન આવવા જોઈએ, કારણ કે આંગળી અને અંગૂઠાના મિલનથી રાક્ષસી મુદ્રાનું નિર્માણ થાય છે અને આપણે રાક્ષસી મુદ્રામાં ક્યારે શ્રી સૂર્યદેવને જળ અર્પણ ન કરવું જોઈએ. તો ચાલો હવે આપણે જાણીએ કે આ શનિવારે અમાસના દિવસે સૂર્યદેવને જળ ચઢાવવાના લોટામાં તમારે કઈ વસ્તુ નાખવી જોઈએ, જે નાખ્યા પછી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આજના આ વિડીયોમાં અમે તમને જે ઉપાય વિશે જણાવવાના છીએ તે ઉપાય કોઈ સામાન્ય ઉપાયો નથી, પરંતુ વિશ્વભરના અનેક જ્યોતિષીઓ આ ઉપાયોને અનુભવ સિદ્ધ સફળ ઉપાયો ગણાવે છે. તેથી ખૂબ જ ધ્યાનપૂર્વક આ ઉપાયને સાંભળો. તો ચાલો જાણીએ આ ઉપાયો વિશે. જો તમારું મન એકાગ્ર નથી તો તમારે આ શનિવારે અમાસના દિવસથી શરૂ કરીને રોજ ભગવાન સૂર્યનારાયણને જળ ચઢાવવાના લોટામાં વાદળી રંગનું ગુલાબ ઉમેરીને અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી તમારી એકાગ્રતા શક્તિમાં જબરજસ્ત વૃદ્ધિ થશે અને તમે જે પણ પાઠનો અભ્યાસ કરશો તે પાઠ તમને તરત જ કઠસ્થ થઈ જશે. આપણા શાસ્ત્રોમાં આપણને આ વાતનું વર્ણન મળે છે કે ભગવાન શ્રી સૂર્ય અતુલિત બળ, બુદ્ધિ અને પરાક્રમના દેવતા છે. શ્રી હનુમાનજી મહારાજને સૂર્યદેવે જ શિક્ષા આપી હતી, તેથી હનુમાનજીના ગુરુ સૂર્યદેવ જ છે.
આ જ કારણે જે મનુષ્ય ભગવાન શ્રી સૂર્યની નિયમિત રીતે પૂજા કરે છે અને આ શનિવાર એટલે કે અમાસના દિવસે તેમને એક લોટો જળ અર્પણ કરે છે, તેના પર બજરંગબલી અને સૂર્યદેવ બંનેની કૃપા વરસે છે. આ ઉપરાંત જે માતા બહેનો સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તેવી માતા બહેનોએ પુત્ર પ્રાપ્તિની કામના માટે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવાના લોટામાં આ એક ખાસ અને ગુપ્ત ચમત્કારી વસ્તુ ત્રેવીસ ઓગસ્ટ શનિવાર શ્રાવણ વદ મહિનાની અમાસના દિવસે નાખવી જોઈએ. તો ભક્તો, આમ કરવાથી તમને નિશ્ચિત રૂપે એકાવન દિવસની અંદર જ કોઈને કોઈ શુભ સમાચાર મળવા મળશે. કારણ કે પ્રાચીન સમયથી જ પુત્રની પ્રાપ્તિ માટે મહિલાઓ ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા અર્ચના કરતી આવી છે. એક પૌરાણિક કથા અનુસાર મહર્ષિ કશ્યપની પત્ની અદિતિને ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા ઉપાસના પછી જ તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ હતી. તમારે ફક્ત આ જ કરવાનું છે કે શનિવારે અમાસના દિવસથી શરૂઆત કરીને ભગવાન શ્રી સૂર્યદેવને જળ ચઢાવવાના લોટામાં થોડું દેશી ગાયનું શુદ્ધ ઘી અને દૂધ નાખવું જોઈએ અને પછી તમારે ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ મંત્રનો નિરંતર જાપ કરતા આ જળ સૂર્ય દેવતાને અર્પણ કરવું જોઈએ. આમ સતત એકાવન દિવસ સુધી કરવાથી તમને નિશ્ચિત ફળ મળશે. આ ઉપાય માતાઓ પોતાની સંતાનની રક્ષા માટે પણ કરી શકે છે. આની સાથે હવે અમે તમને એવી આઠ વસ્તુઓ વિશે જણાવવાના છીએ જેને જો તમે અમાસના દિવસે સૂર્ય ભગવાનને જળ ચઢાવવાના લોટામાં ઉમેરી લો તો નિશ્ચિત રૂપે તમને તેનું શુભ ફળ પ્રાપ્ત થશે. પરંતુ તે પહેલાં જો તમે પણ તમારા જીવનમાં ભગવાન સૂર્યદેવની કૃપા પ્રાપ્ત કરવા માંગો છો તો કોમેન્ટમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ જરૂર લખી દેજો અને સાથે જ આ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણા શાસ્ત્રોમાં સૂર્યને કારણ કે આપણા શાસ્ત્રોમાં સૂર્યને જળ ચઢાવવાના અનેક વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક લાભો જણાવવામાં આવ્યા છે, જેને આપણે આજના આ વિડીયોમાં એક પછી એક જાણવાનો પ્રયાસ કરીશું. સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવાનો સૌથી પ્રથમ લાભ એ છે કે જે વ્યક્તિ નિયમિત રૂપે રોજ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરે છે તેની આંખોની રોશની હંમેશા તેજસ્વી રહે છે. વૈજ્ઞાનિકો પણ માન્યું છે કે સવારના સમયે સૂર્યના કિરણો આપણી આંખો માટે ખૂબ જ લાભદાયી હોય છે. સૂર્યના પ્રકાશના કારણે જ આપણને આ પૃથ્વી પરનું બધું જ દેખાય છે. કદાચ તમે વાંચ્યું હશે કે સૂર્યમાંથી નીકળતો પ્રકાશ સાત રંગોનો હોય છે અને જો આપણે સૂર્યને એક સીધી ધારામાં જળ અર્પણ કરીએ તો સૂર્યનો પ્રકાશ તે જળમાંથી પસાર થઈને આપણી આંખો પર અને આપણા શરીર પર સકારાત્મક પ્રભાવ પાડે છે. જ્યારે સૂર્યનો પ્રકાશ જળમાંથી પસાર થઈને તમારા શરીરને સ્પર્શ કરે છે ત્યારે તમારી અંદર બધી નકારાત્મક ઉર્જા નાશ પામે છે. આની સાથે જ જે વ્યક્તિ રોજ ખાસ કરીને શનિવાર અમાસના દિવસે ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ અર્પણ કરે છે તેને બળ, બુદ્ધિ અને અદ્ભુત આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કારણ કે જેમ આપણે બધા જાણીએ છીએ કે આ ધરતી પર જો કોઈ પ્રાકૃતિક વસ્તુ એ છે જેમાં વિટામિન ડીનું ઉત્સર્જન થાય છે તો તે ફક્ત સૂર્યદેવ જ છે. વૈજ્ઞાનિકોના મતે સવારનો જે સમય હોય છે જ્યારે ભગવાન શ્રી સૂર્ય પોતાના લાલ અને પીળા રંગમાં આકાશમાં વિદ્યમાન હોય છે, તે સમયે સૂર્ય ભગવાન કરતાં વધુ સારો વિટામિન ડીનો સ્ત્રોત બીજું કશું જ નથી આપતી. આની સાથે જ જે વ્યક્તિ રોજ સૂર્યને જળ અર્પણ કરે છે તેના શરીરમાં રોગ પ્રતિરોધ ક્ષમતાનો વિકાસ થાય છે, જેના કારણે સૂર્યદેવને રોજ જળ ચઢાવનાર વ્યક્તિ ક્યારે શરદી જેવી બીમારીઓ તકલીફ નથી આપતી. જેવી સૂર્યદેવનું પ્રથમ કિરણ તમારા શરીરને સ્પર્શ કરે છે તેવી જ બધા જ પ્રકારના જીવાણુઓ અને વિષાણુઓ સૂર્યની અસીમ ઉર્જાના કારણે પોતાના પ્રાણ તજી દે છે અને તમને રોગમુક્ત થઈ જાઓ છો. તો ચાલો હવે જાણીએ આ શ્રાવણ વદ મહિનાની અમાસના પવિત્ર દિવસે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવાના જળમાં આપણે શું નાખવું જોઈએ. તો જ્યારે તમે સવારે ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય આપશો ત્યારે તેમાં થોડા ચોખા ઉમેરી લો. આનાથી શું થશે? આનાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તો ભક્તો, અમુક લોકો સાથે એવું પણ થાય છે કે ભાગ્યનો સાથ ઘણા લોકોને નથી મળતો. ઘણા લોકો કહે છે કે અમારું ભાગ્ય અમારો સાથ નથી આપતું. આવા સંજોગોમાં શ્રી સૂર્યને ભાગ્યનું પ્રબળ કારક માનવામાં આવે છે. જ્યારે તમે ભગવાન સૂર્યદેવને સવારે જળ અર્પણ કરો છો ત્યારે જળ આપતી વખતે તમારે ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. જો આત્મવિશ્વાસ નબળો પડી ગયો હોય તો આવા સમયે તમે અમાસના દિવસે તમારા કપાળ પર કેસરથી લાલ ચંદનનું તિલક લગાવો. સાથે જ કેસર મિશ્રિત લાલ ચંદન જળમાં ઉમેરીને ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય આપો. જ્યારે તમે સૂર્યદેવને જળમાં લાલ ચંદન અને કેસર ઉમેરીને અર્પણ કરશો ત્યારે સૂર્યદેવને જળ અર્પણ કરવાથી તમારી કુંડળીમાં ચાલી રહેલા દોષોનું તાત્કાલિક નિવારણ થઈ જશે.
જો તમારી કુંડળીમાં કોઈ પણ પ્રકારનો દોષ ચાલી રહ્યો હોય તો માત્ર આ ઉપાયથી તમારી જન્મ કુંડળીના ગ્રહ દોષ દૂર થાય છે અને સાથે જ તમારા પિતૃઓ પણ તમારાથી ખૂબ જ પ્રસન્ન થાય છે. જો તમે ધનની કમીથી પરેશાન છો તો તેમાં છુટકારો મેળવવા માટે જળમાં ખાંડ ઉમેરીને સૂર્યદેવને અમાસના દિવસે અર્ઘ્ય આપવું અત્યંત લાભદાયી છે. આનાથી વ્યક્તિની આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. સૂર્યને અર્ઘ્ય આપતી વખતે જળમાં કેટલીક વસ્તુઓ જેમ કે હળદર, કુમકુમ, અક્ષત વગેરે ઉમેરવામાં આવે તો લગ્નમાં આવતી અડચણોથી લઈને નોકરીમાં આવતી સમસ્યાઓ સુધી મુક્તિ મળે છે. આની સાથે જ અમાસના પવિત્ર દિવસે તમારે તમારા ઘરેથી ખાંડ કે ગોળ ખાઈને નીકળવું જોઈએ. જેમ કે સવારે તમે થોડો ગોળ, ખાંડ કે કોઈ મીઠી વસ્તુ જેમ કે મીઠાઈ ખાઈ લો. આનાથી તમારી કુંડળીમાં ભગવાન સૂર્યદેવનું સ્થાન મજબૂત થાય છે. સૂર્યદેવનો ભાવ બળવાન બને છે. જો તમે ગોળ અને ચોખાથી બનેલી ખીર ભગવાન સૂર્યનારાયણને ચઢાવો છો તો આનાથી તમારો આખો દિવસ ખૂબ જ સારો પસાર થાય છે. આ ઉપરાંત અમાસના પવિત્ર દિવસે તમે ભગવાન સૂર્યદેવને તાંબાના પાત્રમાં થોડી હળદર અને લાલ ફૂલ ઉમેરીને અર્પણ કરો. લાલ ફૂલ તમે કોઈ પણ લઈ શકો છો, ગુલાબનું હોય, જે પણ લાલ પુષ્પ તમારી પાસે ઉપલબ્ધ હોય તેને તાંબાના પાત્રમાં ઉમેરીને થોડી હળદર અને અરવા ચોખા, જેને આપણે અક્ષત પણ કહીએ છીએ, તે ઉમેરી શકો છો. તો ભક્તો, આમ કરવાથી સૂર્યગ્રહ બળવાન બને છે, જેનાથી તમારો વિશ્વાસ વધે છે. જ્યારે આપણો વિશ્વાસ વધે છે ત્યારે આપણને રોગોથી મુક્તિ મળે છે, શત્રુઓથી છુટકારો મળે છે અને આનાથી તમારા જીવનની પરેશાનીઓ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ તમારા જીવનમાં આવશે. તો ભક્તો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયોને તમારી શ્રદ્ધા અને વિશ્વાસ પર અજમાવો અને Akshar Amrut ચેનલ આ વિડીયો દ્વારા કોઈ પણ પ્રકારનો દાવો કરતું નથી. આજની આ માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને અમારી ચેનલ Akshar Amrutને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.